ટાટવાળી નો કે જો વળગે માતા મારી, વળગ્યા પછી નીકળવાની રેવા દેના બારી.
આ ખોટા ઘેર મારી માની છોકરાને ખોટા નવરા બેહેડી ભાઈ, નવરા બેહેડી ના કરતી બે બટાકોણ બે ડુંગળી કાપી દે ને તો વેળા થતા ખાવા ખાધા ભેગા થઈએ. તાણે હું ભાઈ મજૂરી તો કરવી જ પડે, થોડું થોડું કામ કરતા રહીએ ને તો પગ થોડા છૂટા થાય, તાણે શરીર થોડું તંદુરસ્ત રહે. પચાસ વર્ષ જીવતા હોય તો સાઠ વર્ષ જીવીએ. આ થોડું કામ કરીએ એના માટે. પણ હવે ભાઈ એ બધું સાલ્યા કરે, શું કરે તાને? એ મારે તો દુઃખના દાડા રે હોબરજે ઉપર વાળા રે, મારે તો દુઃખના દાડા રે હોબરજે ઉપર વાળા રે. જેમ તેમ કરી છોકરો પરણાયો એ મારું દુઃખ મટ્યું નહીં. જેમ તેમ કરી છોકરો પરણાયો ઘેર કજ્જા મટ્યા નહીં. એ બૈરી તો રે કોઝાર મલી, હોય હોય બૈરી તો રે કોઝાર મલી, છોકરાને ખરાબ કરતી જઈ ઓ ભરજે ઉપર વાળા રે.
પાકીટમાં પૈસા કરવા લીધા? હા, નાની પડી તને મારી પાકીટમાં શું કરવા હાથ લગાવો તમે? નાની પડી તમને સો રૂપિયા તો લેવાના, એ હું મૂકું છું પૈસા. ના ના, હું બચાવ.
આ એકી બૂટા હમણાં બોડું ફોડી નાખ્યું હમણાં.
પણ ના પાડી તમને સત્તર વખત કે મારી વસ્તુને હાથ નહીં લગાવવાનો, તો તમે શું કરવા લેતા હશો?
Stop
વાત
ના ના ના, નહીં પાડતી હું.
stop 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 stop.
ના ના, પણ મારો ભેગા કરેલા પૈસા વાપરી નાખ. હજુ તો મારે પિયર જવાનું છે.
નવાઈ ના શું તારા પૈસા નવાઈ ના?
આલી દેજો પૈસા, કહી દઉં છું તમને.
અલ્યા તારા પિયર જઈને તું તાર બિયર પીજે કા કઈ ના પાડ્યું?
આ તમારો છોકરો પૈસા વધવા દેતો બિયર ના પિયર ના બધું રાખશે કે?
અલ્યા અડોશ પડોશમાં લોકો વપરા છે, ખબર શરમ આવે છે તાને?
તો પછી બાપા એને ખબર નહીં પડતી?
તમે હું કહું છું કે મારા પૈસા લાવો, પૈસા લાવો મારા.
શિયા પૈસા
બાપા મને કહી દો ને કે એકી થાપ હમણાં હુજવાડી નાખી.
બાપા તમે કહી દે ને કે એક ચપ્પલે
બંધ થઈ જશે બે બે આખા અડોશ પડોશ લોકો વપરા છે, મારી આબરૂ જાય છે ને બીજા આબરૂ કાઢો છો બે જણા.
પાકીટમાં પૈસા લીધા એને લાવો કે
હજી તો પછી
કશું વાંધો નહીં, કશું વાંધો નહીં. અમે આ બીડીઓ પીપી પેલા ફાડી નાખ્યા તો અમે બોલતા નહીં કોઈને. આ તો જે કોણો છેલ્લા પડી ગયો છે યાર. આ તમે ઝઘડો છો.
લાવો કાવા પાકીટમાં પૈસા લીધા રહ્યા લાવો.
આ બટાકા વાટો હું હેતા મોટું મારતા હું.
પણ પૈસા બાપા પૈસા આપી દે કયો,
હાલ દે લ્યા, હાલ દે કે હવે તું એ જાય જંતર ઉડાડતી.
પણ મારા પૈસા લીધા છે.
કેટલા વાગ્યો વાગ્યો?
લે.
અરે યાર બાપ શું તો મારું જ કા બેટા? હા બીજું કોઈ તને ઓગળી અડાડા?
ઠેકાણો થઈ ગયો, આ ખરાબ થઈ ગયું છે મોણો.
ટૂંપો આલી મહિના છે ખોરાક બાપો હતા એટલે વધારે બોલે.
બાપા તો એટલે હું નામ નથી લે.
એ તમારે તમારા ઝઘડામાં ઝઘડામાં તો હું કંટાળેલા બટાકો ભૂલી ગયો તો ત્યાં બટાકો કાપું છું,
સમજાઈ દેજે, સુટ્ટા બૂટ મારે છે મને.
ખબર નહીં હજી.
નોમ ના લેતા મારું કોઈ દો, આગળ રહેજો અહીંથી. જતા રહેજો, સુટ્ટા બૂટ મેલે હું તો. પૈસા મારા લેવા, દાદાગીરી મારા ઉપર કરવાની.
નવાઈના તારા નવાઈના પૈસા
જતા રહેજો, જતા હોય.
વાતો કરે છે મારી હારી જપતી જ નહીં લગી રે. તો મેલે બૂટ બીજો શું જો લે બૂટ.
કેટલી તકલીફ, કેટલી તકલીફ. ના ના, મારા બેટો આખા ગામમાં કોઈ સદ નહીં, બસ એ બે જણો જ છે તે લર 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 કર છે ને બૈરીએ માની શોગન. અને પેલાને આ બૂટ ઠપકારા છે, આ બૂટ ઠપકારા છે. આ હેતર મોઈન મારા બટાકો ડુંગળી વાઢવી પડે છે. કોઈક પૂછે કે વાઘા શું કરો તો હું જવાબ આલું? અને એને કીધું છે બોકડિયાને કે ઘઉં પૈ નાખ, ઘઉં પૈ નાખ. તે મોટો થયો છે, મોટો સિત્તેર કિલોનો વજનનો, તે એને હુસતું નહીં કશું. શરમ વગરના, શરમ વગર આખા ગામમાં કોઈ લડતું જ નહીં. બે જણા લડશે, પૈસા આલજો ને ઓમ આલજો ને તેમ આલજો ને. શું કરું શીખર? સારું સારું, કશું વાંધો નહીં. પેલો પાછો ખાટલામાં બેઠો છે, પેલો ઘરમાં છે એટલે હાલ ચિંતા જેવું છે નહીં. પણ હવે ને મને મારા મારા એક દાડો સબક શીખવાડવો છે, સબક શીખવાડવો છે. જો માની શકણ કોઈક બુદ્ધિ આવી જાય ને, અને મારા ભગવાન કોઈક બુદ્ધિ તો આલ, જન્મ તો આલ્યો છે પણ ભૂસે મળવા આલ્યો છે, કોઈક બુદ્ધિ આલ તે કોઈક કઈ ઓને હું શીખવાડું નહીં, ઓને એ ઓને સંસ્કાર સારા મળે ને સુધરીને એવું કોઈક કરું. કશું વાંધો હેડો, કોઈક વિચારવું તો હવે પડશે જ કે ભાઈ. હા, એ વાગુબાન દુઃખ ના દાડા રે હોબર જય ઉપર વાળા રે, વાગુબાન દુઃખ ના દાડા રે હોબર જય ઉપર વાળા રે. જમ તેમ કરી મજૂરી કરી છોકરો પૈણાયો. જમ તેમ કરી છોકરો પૈણાયો, બાયરી લાયા ઘેર. ઝઘડામાં તો ઠેકોણો નહીં માની શકે. બૂટ ખાયા માં નીકળી જાય. હું તો ગાયક કલાકાર છું. હાય, બેહવા જવાના મન હોય, બેહવા જો બાપા. મજા આવી જઈ, મજા આવી જઈ.
હેડકી લે ભાઈ, છેલ્લી વાર છે.
બાપા, હું આવ્યો. હા કાકા, હું આવ્યો.
આ પછી વાઘુજીની જવાન છે, લોબેનની વાત છે, પછી શાનું પોખ્યું પછી વાત કરી છે. અમે તો બહુ ઝુગડી ભાઈબંધ વાઘુજી બે જણા તો અમે સુરતમાં હીરા હતા એટલે વાઘુજી સાતસો નો ધંધો કરતા, આખા દાડાનો સાતસો રૂપિયા પાડતા, તાનું હું ત્રણસો રૂપિયા પાડતો. એવા કારીગર હીરોના વાઘુજી. અને એક ઝઘડો થયો હીરા સુરતમાં અને મારા બેટા કોઈ લડ્યા એ દાડાના વાઘુજી બે જણા એ દાડા મેં એસટીમાં હતા રહ્યા છીએ ને એ દાડાનું કોઈ અમારું કોઈ વોર કે કોઈ ઠેકાણું પડતું નહીં. અલ્યા અટકી લ્યા,
હા, થઈ ગયું કમ્પ્લીટ, તૈયાર થયો બાપા.
એ પેલી લોબેનની વાત છે, પછી વાઘુજી ઘેર જવાનું છે.
કયા વાઘુબા
વાઘુજી ઓળખતો નહીં તું, ના જોયેલા હોય તને ખબર ના હોય. હેઠ મારા ભાઈ બનશી.
ઘેર જા.
ઓહો, અમે સુરતમાં ઘણું રહ્યા.
હા, હું કાપી દઉં.
હા, અરે સા પીએ એટલે પેલા તો બે રૂપિયાની રકેબી ચાર પોટ થઈ ગઈ. લે
આખો દાડો બસ પડી રહ્યો, કોઈ કોમ ધંધા કરવા નહીં, આખો દાડો ઊંઘ ઊંઘ કરો બસ. આપણે તો ના બાપ દાદા દાદાની જમીન જાગીરો ગણી ઘણું વસાઈ જ્યાં બાપ દાદા તે પડ્યા રહો, ઊંઘ ઊંઘ કરો, કોઈ કોમ ધંધો કરવો નહીં બસ. એ ગમેણમાં ડૂબો પડી રે અને ખાટલામાં એ એવું જ કહેવા જેવું છે, કોઈ કીધા જેવું જ નહીં, આગળ વધારે બોલ્યા જેવું જ નહીં. ના ના, ડોબો જેવો જ છે. હવે આખો દાડો ઊંઘ ઊંઘ ને ઊંઘ ઊંઘ.
તે પછી કના
શીખર કુંભકરણ છેલ્લો આશીર્વાદ જ હોય આલીને જતો કે ખા ખા કરજો ને ઊંઘ ઊંઘ કરજો. ના ના, કોઈ આપણે કરવું નહીં. ના ના, અમાર તો બાપ દાદા તો મેલ હતા મોટા.
તે પછી કના સંભળાવું? પણ કના સંભળાવું એમ કહું.
આ તો સમજવા વાળા તો સમજી જાય,
એટલે પણ હોય કોઈ દેખાય તને સંભળાવા વાળું?
સમજણો તો ખાલી ઈશારો કાફી હોય. ના ના, સમજવા વાળો બધું સમજી જાય, જેને કહેવાય છે એના ભણ પડવું છે બકા.
મોઢામાં શેલો ટેપ મારી દે કે વહેલા વહેલા કંકા કરવું હતી.
ડોબન જેમ આખો દાડો પડીને પાથરી રહેવું છે. ના ના, કોઈ કોમ ધંધો કરવો નહીં. ના, એ ભેંસોના પગાર આયા ને એક લાવો વાપરવા, હો ફટ દઈને લઈ લેવું છે, બીજું કોઈ કોમ ધંધા ખૂજતા હોય તો સારું. ના ના, વાટકા ભરી ભરીને દૂધ પીવા જો.
બસ એમાં વધારે ના બોલે
પણ કીધું હોય કીધું હોય કે પેલો શીલો તૂટી ગયો હતો, બોધવા તો નહીં જવાનું, એક શીલો ના નાખ્યા.
તે હું લેવા નાખું હું.
જો બોલ્યા તો જઈને એ જઈને બેહી રહેજો ને કયો
એટલે કને કી તું?
તમારા બાપાને
એટલે મોન આમ મોન મર્યાદા રાખીને બોલ ને, કઈ લાફો દોત ફેવરી નાખી હમણાં.
તે તું તારી કરી એવું કીધું કે ડોહલાને બોલ્યા, કીધું તમારા બાપાને બોલ્યા છો.
વાતો કરે છે તે. ઓ પાછું બાપાને હમું તો વધારે નહીં બોલવાનું પાછું.
એટલો બધો બાપાનો ટણો આવતો હોય તો બાપા બાપા આટલા શિયાળામાં રાતમાં જાય છે પોણત કરવા, કહેતા તો લાવ બાપા હું જાઉં. ના ના, એવા ટણા નહીં આવતા,
અરે લઈ આવું.
ચરબી કાઢતા જ આવડો હોય તો નકરી.
આ બાપો તો હુઈ ગયા. બાપા, એ બાપા
હા હમ
હુઈ ગયા તા કુ?
હમ
લાવ બટેકો વાઢ્યો હોય તો વંગારવા હોય તો લાવ લઈ જાઓ.
હા, બટાકા વાટી ગયા બેટા. હા કમ્પ્લીટ.
લાવ. અને ઊંઘ આવતી હોય તો લે મોચામાં જઈને ઊંઘો.
ના ના સોય આબુ નહીં. તમે તારા બે જણા લડે જાઓ ને શાક બાક બને, ખાવા બને એટલે પછી મને બોલાવો, એટલે ખાઈને પાછો હું આ જગ્યા પર આવતો રહું. તમારા ના તમારા ઝઘડામાં ઝઘડામાં કંટાળ્યા.
ઈકણ ઊંઘ્યા હોય તો આ લેડો, હું ઉતાન ખાવાનું થાય ટોયકું કરું હો.
હા
ખાવાનું બને એટલે ટોયકું કરું એમ કહું.
હા, ઝઘડામાં ઝઘડામાં કંટાળ્યા વાળા. મને કોઈક બુદ્ધિ ભગવાન આવે ને તો ઓને ઓને છે ને આખું જિંદગીનું બધું યાદ કરી દઉં, બીજું કોઈ કેવું નહીં.
આ શકડા વાળા કેટલું ભારું લીધું લે છોકરા, દસ રૂપિયા પાછા આલ્યા.
કેટલું લીધું બાપા? બાપા
સિત્તેર નહીં, ગણ પેલું.
નેવું લીધું, નેવું લીધું, બે બે પાછા લે.
આટલું બધું ભારું લેવાય નહીં યાર.
પણ ભાવ થાય કે શેઠ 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 ઘેર ના આવ્યું મેકવા?
લ્યો વાઘુજી તો વળી રોડ બની ગયો.
ઓવો ના.
સારું સારું હવે પાવું સારું થઈ ગયું. હું પેલા હોય આવતો ને છોકરા, નેર્યો હતું પેલા હોય સાયકલ લઈને હું આવતો પેલા, આટલા સુધી ડોહો હતો પેલા, તે હું તો ભોયા પર તો રેત રેત થઈ જતો.
હા હા, પેલા હતા. હમ બરોબર. ના પણ રોડ થઈ ગયો કમ્પ્લીટ.
રોડ બની ગયો સારું થયું, ગ્રાન્ટ બાન્ટ પાસ થઈ ગઈ છે.
બાબડા એ લે.
લાવ, કોઈ કાપ્યું નહીં?
હા, એ તો બા તો બાપો હુઈ ગયા તા ખેતરમાં.
આ તો એવું ને એવું પાછું આપ્યું. તે તમારે ના કાપી દે, તમે નવરા જ બેઠા હો. બાપડા રાતે પોણત કરીને થાચ્યા ના હોય, સેજ દયા નહીં બાપા પ્રત્યે. લ્યો, બેઠા બેઠા શાકભાજી કાપી દો, જ્યારે કોમ પતશે. મારા પૈ કેટલું કોમ રોધવાનું, ખાવાનું, પીવાનું.
આ કોણ આવો બે જણા?
જે મહેમાનો લે, તમે શાકભાજી કાપો કે બે હોય હેઠા.
હા કાકા, પણ કોણ આવા? આવ આવ,
હોવા
આવો
વાહ.
ઘર તો આવી.
તો જવું
શું છે વાઘુજી?
વાઘુજી?
હા,
તમે કોણ?
તમે ના ઓળખો છોકરો, ના ઓળખો તઈ
હા, એટલે પણ કોણ?
વાઘુજી હોય તો ઓળખી પાર.
એટલે આ ખેતરમાં.
એવું છે
હગા છે કોઈ જો.
હા
કે તખોજી ઘેર આયા છે એમ કહેતા ખાલી.
હા, હાલ બે હું બોલાતા પોણી હું આવું.
હોવા હો, કે તખોજી આયા છે કે ઘેર. છોકરો ના ઓળખી કે છોકરા મને?
ઓ ઓ ના.
હવે તો હું ઘણા મારે આ છોકરોને તો બાયડી લાગે છે, એ પહેને દીધેલી લાગે.
વાહ. હા,
હજી એ પાછા હોય હુઈ રહ્યા છું. ઘેર કહું છું કે ઊંઘતા નહીં બાપા. એ બાપા, બાપા આવો હોભળો, ઘેર જઈને ઊંઘો કે
હમ ઓય ઊંઘવા દે બેટા, ખોટું મને હેરાન કર્યા વગર ખોટા હેરાન કરશો ના.
લેડો ઘેર લે હેડો કે હેડો કે બાપા, તમારો ભાઈ બનાવ્યો કોક,
નહીં આબુ, નહીં આબુ યાર. કોણ ભાઈ બનાવ્યો છે?
એ તમારો ભાઈ બનશું કોક ગમે તે.
ગમે ત્યાં પણ હવે એ તો હેડે આવી લે ભાઈ બનો. હું આપણો તો નવરાત થઈ બેઠા.
તખોજી આયા, તખોજી કરીને ઈવન નોમ છે.
હા, તખો આવ્યો છે મારો ભાઈબંધ. મારી માની છોકરી કેટલા દાડે તખો બે તમે સુરતમાં હીરા હતા ભાઈ. તાર બૈરી ક્યાં શીરો બીરો બનાવવા? શું બનાવી ખાવામાં?
ખાવામાં તો હજી તો એ બટેકો વાઢે તો એ રહ્યો આલ્યો.
શીરો શીરો બનાવો. મારો ભાઈ તખો આવ્યો છે લ્યા. તખો
તે ચે ગમના ઉભા તમે?
વડનગર.
વડનગરથી.
અને આ તમારો છોકરો?
ઓવે, છોકરો છે મારો.
ઓહો, હગા થો એમ તમે અમાર?
ઓવે ભાઈ બંધ છે વાઘુજી મારો.
હા,
ક્યાં ગામની બાયરી?
હું તો હોય ઉપર પગાની.
હા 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 હા.
તખા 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 તખા.
અરે
અરે યાર, મારા ભાઈ
ઘણા દારે ભેગા થયા આપણે, કે હું સમય કાઢીને આવ્યો. બે બે બે
મજામાં?
બધામાં આ કોણ છે તાર?
છોકરો છે મારો.
આવડો મોટો થઈ ગયો.
તારે
અરે દોયખાના જેવડો હતો.
બાપા પેલો શીરો
નહીં હાલા
હા
કહેતા હતા,
હા, શીરો બીરો બનાવવાના ગોદરું છે એમ નહીં પહોંચ્યું લ્યા.
સાલ
હા
તમારા મહેમાન તમારા મહેમાન મારા મહેમાન નહીં યાર.
વાઘુજી, વાઘુજી ચાલશે, રવા દો, બેહો.
કાકા
હા, ચાલ ચાલ.
ચાલશે, રવા દો. હવે ચાલશે, બેહો. એ ગોદરું જ છે મારા માટે યાર, તમે બેહો. રાજબી, તમે તો યાર દાઢી બાઢી યાર જબર બનાવી દીધી યાર, પૈસા મળતા નહીં ખુદ અમોન તો.
હા
હવે શું કરું, ઉંમર થઈ કા તબિયત કેવી છે?
આવો શાંતિ છે.
દવા બવા કોઈ હાલ ઘટતા જ નહીં કશું?
ગરું છું ને તો બીપીની ગોળીઓ કરું છું.
કેમ ઉંમર થઈ તકાજી તો ભાઈ.
ઓવા
પેલો શીરો બનાવ.
હા, ઉંમર થઈ.
શાનીએ નવરાશ કાઢતો તો મળતી નથી, અને પછી હું કહું જીઆર વાઘુજી ઘેર
હા બાબા, તમારો કેમ છે બહુ?
રૂંગો તો આવે. અમે સુરતમાં હીરા ભેગું ગયેલા, અમે એકબીજા કન સા ના પીએ
હમ બરાબર.
એવા રૂંગું આવે.
શું થયું વાઘમાં?
હું ભેગો થયો ને અમે ઝુગરી ભાઈ બંધ તો ભલાદી બંધ તો, હું આવી ગયો છું યાર.
ઓવા તા હા બાબા.
હું બંધ થઉં યાર, હું બંધ થઉં.
હા, મને ખબર છે તમારો સુખ નો આંસુ આવું છે આ તું.
તા હમ
સુખનો નહીં મારે તો દુઃખના દાડા રે, વાત તખાજી જઈ કોને કરું રે.
એટલે પણ હું દુઃખ છે યાર.
અલ્યા યાર, દસ વર્ષથી બસ આ છોકરા પરણાયો ને તનો બે જરા લડ લડ કરે છે, ઘેર સુખ નહીં યાર.
હા, એ બાયરી બે લડ લડ કરે છે.
અરે યાર, હા યાર,
એ તો પણ થાય, એ તો વાહનું ખખડા ઘરમાં.
ભલા બી તમારે ઉપાધિ તો
વાહન જ નહીં મેલ્યા યાર એક કે ઘરમાં. હું ખખડા
તમારે ઉપાધિ તો જબરી સારી, છોકરા પહેણ્યા પછી દુઃખ આવ્યું, રોવાના દારા આયા એટલે.
હાલો તકો, હું કરું
પણ ભોગવો ભલા આદમી યાર,
હું કરું કયો, આખો દા લડ લડ કરે.
સુરતમાં કર્યું એવું કરો ભાઈ, કરશન ને કર્યું તું તમે એવું, આપણે જમવા ગયા ખબર છે?
વાત તો સાચી છે.
અરે ભલા આદમી તમે હું ભૂલી છો છો યાર.
તખા બુદ્ધિ તું મને આલી છે. આમનો વિચાર તો કોક પ્લાન બનાવો, કોક બનાવો.
કરશન ના જમવા જ્યાં તમે ખબર ધીંગાણું ખેલ્યું એવું કરો યાર ભલા આદમી.
ઓવે બાર
હા યાર, મારે ના શીખવાડવાનું હોય તો બોલ.
સંજય, એ લત્તુ બાર બરોબર છે કા?
હા હા બરોબર ભાઈ, બોલો
સંજય આવ
હા બાપા
જોઈ રે ખાલી એમ એવું થાય ખાલી.
બાર આવ.
ખાટલો લઈ લો
બોલો.
આ ક્યાંથી બોલાય?
એ હા બાપુ બોલો.
બાપુજી, ખાટલો લઈ લો આગો.
શાંતિથી આખું આખું મૂળો વાળું પછી
હા હા
આવું છું, કોમમાં છું.
હા
ઓબરો. તમે આખો દાડો લડ લડ કરો, એકબીજાનું મર્ડર થઈ જાય, હા વાગી જાય ભાઈ.
હા, વાગી જાય.
એના કરતી હું તો એમ કહેવા માંગુ છું, એક દાડો લડી લ્યો ને એટલે બધું બહાર આવો અહીંથી.
હા, બાર મટ રોટલા રૂજ ના પડે.
હા સ્ટોપ સ્ટોપ,
અરે બાપુજી જબર ખેલ છે તમારે ઘેર.
એમ નહીં, મેલ દો મેલ દો મેલ દો.
સ્ટેપ બાય સ્ટેપ હોય આ તો બધું, એમને ના લડી મારા
હા હોવે.
ઉભા રહો, ઓછું બંધી કાઢજો,
છોકરા.
ઉભા રહો. પાછું એવું લડાય એવું લડાય ને તો જિંદગી માની શકો ને કદી જિંદગીમાં લડવું ના પડે.
ખાટલો ઉપાડ, ખાટલો વેગરો મેલ લે, ખાટલો મેલ લે, ખાટલો
ભાઈ ઊભી રહે ભાઈ, તારા નહીં મેલવાનું, તારે ઓછું બંધવાની.
ત્રણ
બાપા હાથમાં તો આલો.
ઉભા રહો, હાલ લે હો, ઉભા રહો. લો કમ્પ્લેટ, કોઈ દેખાત નહીં ને? ઉભા રહેજો. હા એ આ કેટલા છે?
ચાર
દેખાય છે, દેખાય છે.
ફીટ બોલો.
આ કેટલા છે
ત્રણ.
હા
બેટા? કેટલા સંજય? આ કેટલા?
દસ લાખ બાપા.
જો ભાઈ લે આવો, આ ગુંદરિયા પકડાવો પેલા.
બોલા આગુભાઈ, ફુંદરી ખડે જો છોકરા.
ઉભા છે ભાઈ, વિધિ હાલ બાકી છે.
બાપા આવું આલ્યું
આટલા ઉતારો ભાઈ, ઊભી રહે, ઊભી રહે. આજે આમ ફરો.
હા,
આ બૈરી તને મેલ્યું લ્યા, તને બૈરીએ મેલ્યું. મેલ મેલ લે. આ બૈરી મેલી છે લે.
ચોકન.
અરે બૈરી શું મેલા છે?
અલા છોકરા તને મેલી લે ભાઈ
બૈરી તને મેલા લે.
ઓ મેલ્યું મેલ્યું મેલ્યું.
અલ્યા એ બૈરી તને મેલી.
જો તમે મેલી જો
તો સપણ દેખાતું જ નહીં.
અરે છોકરા મેલ્યું તને બાયરી
બૈરી મેલ્યો ભાઈ
મેલ્યું મેલ્યું.
એ ભલા હું માર કોઈ. અરે પડ્યો, ઊભો થા લે, ઊભો થા. પેલકો પેલકો આગળ થા, આગળ થા.
હાથમાં લાવો.
ઊભા રહો, ઊભા રહો.
લે
મે મેલ પેલી મેલી જાય, મેલ મેલ
મેલી જાય. આઈ લે, આઈ આઈ આઈ
મેલી જાય પેલી પાછળ. અલે
મેલ મેલ
અલે ભેટ અલે ભલા છોકરા.
લે અલ્યા
એ બાયરી તને મેલી છોકરા એ.
પછલો મેલી ગયો પેલો સંજો.
વાહ.
એ આઈ આઈ છોકરા આયો, છોકરા આઈ લે.
લે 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 લે
એ મેલી. એ આઈ લે છોકરા આઈ.
આઈ લે આઈ પાછા પાછા મેલ્યું.
એ મેલ મેલ. એ મેલી બાયરી, એ મેલી છોકરા.
મેલ્યું મેલ્યું.
આઈ મેલી લે, આઈ મેલ્યું લે.
મેલ મેલ.
અલ્યા આ મેલ્યું, અલ્યા મેલ્યું નહીં,
અલે બાયરી મારા છે ભલા આદમી.
બાબી મેલ્યું, બાબી મેલ્યું.
બાયડી મેલ્યું નહીં. લે લે પાછા આવો, પાછા આઈ.
અલે પાછું મેલી બાયરી એ.
એ બાપા, મને તો દેખાતું નહીં તો મત
અલે મેલા તો લે છોકરા, હું કરું છું તું?
તો જઈ.
પકડજો બાપુ. એ બોય ઉના લા
ઉપર
હા,
બારી છોડે, બારી એ બારી ઊભી રહે, બારી વગાડે
ઊભી રે,
રાધે કરું.
વગાડે, બારી ઊભી રહે.
ઊભી રે ભાઈ, પટી ગયું.
બારી બારી પટી ગયું.
શું થયું કે
બાપા, વધારે મેલી છે મને તો.
છોકરા છોડજે, બારી છોડજે.
તો છોડ દે ભાઈ. તો પછી લે હું તમને કહું છું કે બૈરો હમું ના પરાય, બૈરો તો મહી નાખે બેટા.
અમને નહીં વાંચ્યું આ બૈરામ ચટચટ અડિયન.
હા હા ભાઈ
બારી તું તો છે મારી છોકરાને આવું મરાય?
ના મજા આવું મારે તો ભાભી તમે.
જબ્બર માર્યો તાન ખબરો વાત તું કદી લડશો?
હા,
આ મૌલ્ય લડવું પડે.
પટી ગયું. આ બાર મહિના પોસવાનું ભેગું થઈ ગયું. હા
અમે લડતો ના બે જણો.
હાવ.
આટલું લે છોકરા આપણે. હવે લડતો ના બેટા, જો
છોકરા
હા, દુઃખ ના બાબા.
દુખ્યું કા?
હા હા, ઉડી શાંતિ આવે તમારે.
ભમરામાં ઉડી ગયું.
વાઘુજી બે બે કરશનજી છોકરોને આવો ખેલ કર્યો તો ને એ સૂટી હોળશીઓ સૂટો તપેલો પડતો તો ગરબો.
હા હવે મોશનો અવાજ નહીં આવે.
બરાબર. હા, ઠંડુ પડ્યું છે ના વાઘુબા?
આ ઠંડુ પડી ગયું બધું કોમ કાર.
જેવો ખેલ કરે છોકરા.
આ મારા શાનનો પેલા ખાલી પ્લાન બનાવો તો મેળ નતો, તમે આયા કોમ થઈ ગયું.
દો દે નહીં.
પણ તમને ખબર ના પડે કરશનજી ઘેર આપણે આવું કર્યું તું ભલા આદમી.
તાન હા.
હારું હવે આ બધું છે ભાઈ, અમુક ટાઈમ ગેમ રમવી પડે.
શું
હોવા રમી પર.
રમવી પડે.
શું કહેવો મિત્રો, મારી માની જવાન રોજ લડતો હતો બોલો બે જણો. મને ઘેર ઊંઘ નથી આવતી, મને આખો મહેલો ખબરતો તો બે ત્રણ જણે એકલો જ ઘેર હોય ને એમ લડ લડ કર્યું. આવી રીતના ઘેર બે લડતો હોય ને, ગરમી લડતો હોય તો આવો થોડું ઘણું નાનું ગેમ રમી લેજો એટલે શાંતિ થઈ જાય. અને વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ. જય માતાજી.